નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં હાલ હળવાથી મધ્યમ છૂટાછવાયો વરસાદ વરસી રહ્યો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. રાજ્યના કોઈપણ ભાગમાં હાલ ધોધમાર વરસાદની શક્યતા નથી. આ તમામ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. પવનની ગતિ પણ સામાન્ય રહેવાનું અનુમાન છે. રાજ્યમાં ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. જોકે ચોમાસાને હજુ વાર લાગશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમના પવન ફૂંકાતા વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી કરાઈ છે. જૂન મહિનાની શરૂઆત દિલ્હી એનસીઆરમાં વરસાદથી થઈ હતી, પરંતુ હવે રાજધાનીમાં ગરમી યુટર્ન લેવા જઈ રહી છે. આજથી દિલ્હીમાં તાપમાનનો પારો ધીમે ધીમે વધશે.